સ્થાનિકોને રોજગારી, વિસર્જન યાત્રાના રૂટ સહિતના પ્રશ્ને 500 આયોજકો ભેગા થયા. ગણેશોત્સવ સમિતિને કોરાણે મૂકી આયોજકો સાંસદના શરણે, વિવાદના એંધાણ. સુરતવાસીઓના માનીતા પર્વ ગણેશોત્સવ પૂર્વે વિવાદનો વંટોળ શરૂ થયો છે. ગણેશ ઉત્સવ વેળા સર્જાતા વિવિધ પ્રશ્નો, સમસ્યાને લઈને શહેરના આયોજકો મંડળો એકજૂથ થયા છે. જો કે પહેલીવાર એવું બન્યું છે. આયોજકો મંડળોએ ગણેશ ઉત્સવ સમિતિને કોરાણે મૂકી સાંસદને રજૂઆત કરી છે. સ્થાનિકોને રોજગારી, વિસર્જન યાત્રાના રૂટ સહિતના પ્રશ્ને 500થી વધુ આયોજકો સોમવારે સુરત શહેર ભાજપ કાર્યાલય ખાતે ભેગા થયા હતા અને સાંસદ મુકેશ દલાલને રજૂઆત કરી હતી. દરમિયાન સાંસદે વિવિધ મૂંઝવણ પ્રશ્નોને લઈ ગૃહમંત્રી હર્ષ સંઘવી, ભાજપ પ્રદેશ અધ્યક્ષ સીઆર પાટીલને રજૂઆત કરી ઉકેલની ખાતરી આપી હતી. સુરત શહેરમાં ગણેશોત્સવ પર્વને મુદ્દે આયોજકો મંડળોમાં હલચલ ચાલી રહી હોવાના સંકેત મળી રહ્યા છે. છેલ્લા કેટલાક વર્ષોમાં ગણેશોત્સવ વેળા પ્રશ્નો, સમસ્યા ઊભી થઈ હોય અને તેનો ચોક્કસ નિવેડો આવતો ન હોવાના આક્ષેપ સાથે આયોજકો મંડળો ભેગા થયા છે. એટલું જ નહીં, કેટલાક ગણેશ મંડળો આયોજકો દ્વારા અલાયદું ગ્રુપ બનાવી તેને સુરત શહેર ગણેશ ઉત્સવ આયોજન સંઘ નામ આપવામાં આવ્યું છે. આયોજન સંઘની રચના પછી રવિવારે વિવિધ માંગણી સાથેના મેસેજ સોશિયલ મીડિયામાં ફરતા કરવામાં આવ્યા હતા. તેમજ સોમવારે સાંજે 5 વાગ્યે ઉધના સ્થિત સુરત શહેર ભાજપ કાર્યાલય ખાતે સાંસદ મુકેશ દલાલને રજૂઆત કરવાની રણનીતિ ઘડવામાં આવી હતી. પ્રાથમિક તબક્કે 50થી 100 જેટલા આયોજકો હાજર રહે એવી સંભાવના વ્યક્ત કરાઈ હતી. જો કે તે સામે 500થી વધારે આયોજકો ભેગા થયા હતા અને તેમને ભાજપ કાર્યાલય ખાતે સાંસદ મુકેશ દલાલ સાથે યોજેલી બેઠકમાં મંત્રી કાળુ ભીમનાથ, ખજાનચી શૈલેષ જરીવાલા સહિતના હોદ્દેદારો પણ હાજર રહ્યા હતા. નોંધનીય છે કે આયોજકોએ સુરત શહેર ગણેશ ઉત્સવ સમિતિને કોરાણે મૂકીને રજૂઆત કરી હોય ત્યારે હતરેની ચર્ચા થઈ હતી. કાયદાની વિરુદ્ધ કામ થઈ શકે નહીં. અમારી પાસે રજૂઆત કરવા નથી આવ્યા તો શું કરીએ? ગત વર્ષે આવ્યા હતા અને તે વખતે સમજાવ્યા હતા કે કાયદાની વિરુદ્ધ કામ થઈ શકે એમ નથી. અમે આ બાબતને પોલિટિકલ રંગ આપતા નથી. કાયદો એમ નથી બનાવ્યો. સમિતિ માત્ર ઇકો ફ્રેન્ડલી પ્રતિમાની વાત કરે છે. સંતોના આદેશથી કામ કરીએ છીએ. અનિલ બિસ્કિટવાલા, પ્રમુખ, સુરત શહેર ગણેશોત્સવ સમિતિ. પ્રતિમાની ઊંચાઈ, કૃત્રિમ તળાવ સહિતના મુદ્દે રજૂઆત. સુરત શહેર ભાજપના હોદ્દેદારોના જણાવ્યા મુજબ સોમવારે એકત્રિત થયેલા ગણેશ આયોજકોએ પ્રતિમાની ઊંચાઈ, પીઓપી માટીની પ્રતિમા, સ્થાનિક કારીગરોને રોજગારી, રાત્રે 12 વાગ્યા પછી પોલીસની દરમિયાનગીરી, કૃત્રિમ તળાવોમાં સર્જાતી સ્થિતિ, વિસર્જન યાત્રાના રૂટ મુદ્દે તંત્રના સંકલનનો અભાવ સહિતના મુદ્દે રજૂઆતો કરી હતી. ગણેશ આયોજકોએ આગોતરી જાણકારી આપી સમય માંગ્યો હતો અને તે પ્રમાણે તેઓની રજૂઆત સાંભળવામાં આવી હતી. હવે આ બાબતોએ ભાજપ પ્રદેશ અધ્યક્ષ, ગૃહમંત્રીને રજૂઆત કરવામાં આવશે.
કલ્પેશ રાણા સાથે જોતા રહો news9gujarati, Surat.